તાકાત લગાડ ઉદય, ઉદય તાકાત લગાડ. આ શું હતું?
એ બ્લોગ બંધ કરે તારા, બ્લોગ બંધ કર.
જય માતાજી મિત્રો, આજે છે દિવાળી. ફેરવો હવે ફેરવો. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, શુભ શુભ દીપાવલી. હા, શુભ દીપાવલી. આજે મિત્રો છે દિવાળી, દીપાવલી જી કે આજે રામ ભગવાન છે જે પાછા આવ્યા હતા, એવું કંઈક હતું, કહાની છે કે આપણને કંઈ વધારે ખબર નથી. એવું હતું કે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને રામ ભગવાન, સીતાજી અને લક્ષ્મણજી એ બધા પાછા આવ્યા હતા ને એટલે દિવાળી ઉજવવામાં આવે છે. ને ભાઈ દિવાળી આપણે ઉજવીએ છીએ કેમથી? ફટાકડાથી. અને બધાએ દીવા પ્રગટાવવાની ઓલી હતી. દિવાળી આજે છે, આજ રાતના બધે ઉજાસ જેવું કંઈ કહેવાય એ બધું થવાનું હોય ને એ ઉજવવામાં આપણે બાકી કંઈ રાખવાના નથી. અને એટલે બધી ફટાકડા હું તમને દેખાડી દઉં. નહીં, ફટાકડા નથી દેખાડવા. ફટાકડા તો છે ને હું આ બધે બધાને ભેગા ફટાકડા ફોડવાના છે. ત્યાં તમને જઈને હું ફટાકડા દેખાડી. ફટાકડા કેટલાના થયા, કેટલા કયા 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 ફટાકડા છે, પછી કેટલા હજારના થયા, એ બધું તમને ત્યાં જઈને સમજાવી. અને અત્યારે આપણો જલ્દી ફટાફટ નીકળી જાય, કારણ કે વાગવામાં હવે એક વાગી ગયો, એક વાગી ગયો. મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને વાળ બાળ કપાવી લીધા મસ્ત મજાના. હવે જલ્દીથી આપણે નીકળી જાય હવે. Sorry sorry sorry, I extremely, મને ઇંગ્લિશ નથી આવડતું પણ આઈ કાંઈ એક્સ્ટ્રા કંઈક આવે એ સોરી, કારણ કે ભાઈ હું વ્લોગ ઉતારતા ભૂલી જાઉં. કેટલા ઘણા બધા કામ હતા મારે. એક વાગે વ્લોગ ચાલુ કર્યો હતો ને એવું કંઈક હતું ને, એક વાગે હું અહીંથી ગયો હતો. અને અત્યારે ખબર કેટલા વાગ્યા? ઘડિયાળ લઈને અત્યારથી બોલો, આમ જ બતાડતો ઘડિયાળમાં. અત્યારે વાગ્યા છે ભાઈ સાડા પાંચ. આટલી વાર હું એટલું કામ ધંધો કર્યો, એટલું કામ કર્યું, બહુ મારું ઇમ્પોર્ટન્ટ કામ હોય. ગાડી હરખી કરાવવા ગયો, ગાડીમાં કોકે ભાઈ ફટાકડો છે ને અંદર નાખી દીધો હતો, ખબર જ ના રહી. ગાડીમાં કોકે અંદર ફટાકડો નાખી દીધો. તો મેં કીધું પેટ્રોલ ભરાયું તો મેં કીધું હાલે કા નહીં, પણ ફટાકડો કોક અંદર નાખી દે, લીવર દો તો ફટફટ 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 બંધ થઈ જાય. તો ગાડી હરખા હરખી કરાવવા દીધી હતી. પછી એ પતાવીને આવ્યો, પેટ્રોલ ભરાયું, પેટ્રોલ ભરાવીને પાછો ઘરે આવ્યો, ખાધું જમ્યું, ચાર હવા ચાર થઈ ગયા. ચાર હવા ચાર થઈ ગયા પછી પાછો ગયો બાર બાર કંઈક ગાડીને લેવા, ત્યાં સાડા પાંચ થઈ ગયા. હમણાં મને યાદ આવ્યું કે મેં તો આજ વ્લોગે ઉતાર્યો. મેં કીધું હાલો વ્લોગ આપણે કન્ટિન્યુ ઉતારશું, હવે કંઈ પણ થાય વ્લોગ આપણે કન્ટિન્યુ ઉતારશું, કંઈ થવા નહીં દે આપણે આપણા વ્લોગમાં, સમજ્યા ને તમે? હવે વ્લોગ આપણે કન્ટિન્યુ ઉતારશું. અત્યારે ક્યાંય જવાનું નથી, અત્યારે શું કરવું? અત્યારે તમારા ખ્યાલ મુજબ હું ચા બનાવું, ચા બનાવું પછી ચા પીને પછી આપણે પછી પછી વિચારવું હવે શું કરવું એ. મિત્રો મસ્ત મજાના ભાઈ આપણે દીવા પ્રગટાવી નાખ્યા છે બે સાઈડ, ઉપર નથી રાખ્યા. હું આ શીશો મૂકી દઉં, ક્યાંક મૂકવાનો શીશો ક્યાં મૂકવાનો હે, ક્યાંક મૂકવાનો હે, અહીંયા મૂકી દો.
અહીંયા ક્યાં પડ્યા તો ખરી દીવા હવે બધા ઠરી ગયા લાગે પવનના. જો અહીંયા રાખ્યા તો કેમેરામાં શું થઈ ગયું? અહીંયા દીવો રાખ્યો તો એ ઠરી ગયો લાગે, ને અહીંયા રાખ્યો તો એ ઠરી ગયો. કે ખરગે કે હું દીવડા ધરકતા લાગે. મને તો કે દીવડા હરગે, અરે સોરી કંઈક બીજું હરગે, તો આ જ હરગે. અને રંગોળી મસ્ત મજાની આપણે કરી નાખીએ. જોઈ લો તમે ખાલી શુભ દીપાવલી જેવી આવડી એવી કરી છે. કમેન્ટમાં કહી દેજો કે હારી છે કે ગંધારી છે. ગંધારી હોય તોય તમે હારી કમેન્ટ કરી નાખજો, સમજ્યા તમે? મિત્રો બધી પ્રકારનું સ્ટેટમેન્ટ આપણે પતાવી લીધું. આ મલાઈ કહેવાય, મલાઈમાં આપણે દૂધ નાખી દીધું છે. પાણી કેને કેને આવી ગયા, પાણી પાણી દૂધ નાખી દીધું છે, ખાંડ નાખી દીધી છે. હવે આપણે થોડુંક અને ખાઈ લઈએ, ભૂખ લાગી છે તો જલ્દી જલ્દી. હજુ તો વાગવામાં એટલે બધી નથી થયા, દસ દસ શું નવ જ થયા, હજી કલાક છે, કલાક પછી જવાનું આપણે. ત્યાં સુધી દાબી લઉં, પછી હમણાં થોડીક વાર પછી ભેળ થાય છે, ભેળ. બધી ખાવાની પ્રક્રિયા પતી જાય ને એટલે એક કામ પતે ને પછી ફટાકડા ફટાકડા ફોડવા, ફટાકડા. મિત્રો મસ્ત મજાનું આપણે ભેળ દાબીને મસ્ત મજાનું પેટ ભરી લીધું છે. અને ભાઈ બહાર નીકળે અહીંયા બધા ફટાકડાનો અવાજ અવાજ જ આવે છે, ક્યાં ને ક્યાં તળતળ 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 અવાજ આવે બધી બાજુથી. આપણી ગાડી લઈને હવે આપણે જલ્દી નીકળીએ. જો તો ખરી બાકી ફટાકડા તો તમ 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 કરતા ફૂટે. તાકાત લગાડ ઉદય, ઉદય તાકાત લગાડ. આ શું હતું?
ઓય તને કહો હા ભાઈ, એમ
દડો ઘા કરતો ને એમ ઘા કર.
દડો ઘા કર ને, દડો એની રીતે ઘા કર, દડો ઘા કરતો એમ.
આ કેવીને સલાહ આપે ખોટે ખોટી.
એ મન કરવા દે ને જોડે. એ
આ આપણા કરતા તો આ લોકો હારા ફેંકે હે. તો પછી આઠ અરે આમને
એક નંબર, એક નંબર કહું. એ બસ બસ, મારું ના થતું.
એ બા બા બસ બસ હાલ પૂરું થઈ ગયું કે?
બોલાવે
એ આ નીચે કાંઈ આવી ઉડતી ઉડતી.
બોલાવે
બાબા રે ભાઈ, જવાબ દે. પછી પછી હજી વાર હે.
અભી बहुत लगेगा, ટાઈમ લગેગા.
હે
હજી ટાઈમ લાગેગા.
હજી બહુ ટાઈમ લગેગા.
કિતના ટાઈમ લાગેગા ભાઈ ફટાકડા ફોડને એમ?
એક વાગ્યા સુધી, બે વાગ્યા સુધી જાગવું,
કેટલા
બે વાગ્યા સુધી પીસવામાં છે.
તારી માથેથી ઓલું જાય.
એ બ્લોગ બંધ કરે તારા, બ્લોગ બંધ કર.
આ જે પણ પ્રકારના ઈસમ જે ફટાકડા ફોડી રહ્યા છે એ બધા બહુ ખતરનાક છે. આવું આનો આનો ભાઈ ને એ બધા એ હા ખતરનાક છે.
ખતરનાક છીએ ઉદયસિંહ, મારો શિષ્ય બેઠો છે એની અંદર.
આ આ આ આ બધી સિરીઝ ભાવ હે નીચે, એમથી ખબર પડે.
એ એ એ એ મારી મારી સિરીઝ ની પત્તર ઝીકી નાખે નહીં તો સારી વાત.
આમ એ તને કહું, હવામાં નાખ ને, હવામાં આમ ઊભો.
ઉડાડ ઉડાડ હવામાં નાખ, હવામાં.
નાખ.
ઓ અરે અરે, બીજી નાખ, બીજી.
પૂછ પૂછ્યું છે.
બધા ત્રણે ત્રણ ભેગા નાખો એટલે કેવી લાગે મસ્તી.
હા, હું
બધા ફટાકડા ફોડવા શું વાર છે અત્યારે?
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજે છે દિવાળી ને અમે બધા ઉજવીએ છીએ દિવાળી.
બેઠા હે, હવે હું ઉજવીએ? આપણે ઉજવતા જોઈએ છે, જોઈએ છીએ.
આપણે ઉજવીએ છીએ, ઉજવતા બધા આ બધા ઉજવે છે, નાના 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 ટપુડાઓ.
અમારા બધે શું કહેવાય, શિષ્ય અમારા ઉજવે છે ને અમે ગુરુ નિર્ધારણ કરીએ છીએ.
હા, આ બધા ઉજવે છે દિવાળી. અમારે તો
અમારા અમારા શિષ્યોના એના ગુરુઓ જે હોય લાગે વળગે એ ઉજવે છે.
એ બધા ઉજવે છે. અમારે અમારે તો હજી વાર છે થોડી બધી, જાજી બધી વાર છે, પણ અમારા બધા જેવા અમારા ટપુડા જો કા તો જો આપણે તો કાંઈ ના થાય. લે નીચે આયલી જ નહીં,
હલગડી આયલી જ નહીં.
તમે કહો હવે હળગાવીને ડાયરેક્ટ ઘા કરના, બે મિનિટ ખમવું પડે એમાં.
ભૂસકી ગઈ. આ શિખામણ આપે ખોટી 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 અન
ખોટે ખોટી.
જય માતાજી મિત્રો. પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું, ખબર ના પડી. અમે તો જ્યાં એ આવ્યું ના થાય એવું પૂરું થઈ ગયું કે શું છે? ના તો રાળ પાડતા તો એને કે ભોળો તો કરી, અમારે વિડીયો ઉતારવાનો તો બાકી રહી ગયો. અમારા આટલું સ્પેશિયલ પાછું ચાલુ કરો તો હાલો, એને કોક તો કરો એને કે અમારે તો અક્ષિતની રાહ જોવી પડે. અક્ષિત આવે પછી ફોડો. એ કોક આવ્યો, પાછલી સાઈડ અવાજ આવે તો ફોન કરે. ઓલાને ફોન કર, ઓય ઓલાને ફોન કર. શું કે આવે હે? લ્યો કરો. આપણે ક્યાં કરો આટલી વાર હોય, કેટલા વાગ્યા ખબર હે કઈ?
લા ભણો દાજી ગયો તો યાર.
ક્યાં દાજી ગયો તો?
મણતો ભાઈ પણ જો આજે તો તો
હાથમાં હાથમાં દાજી ગયો તો? પગમાં કેમ ના દાઈ જો તું?
પગમાં રહી ગયો.
મોઢું કેમ ના દાઈ જો તારું?
તો કેમ હોય તો
એ ખબર ના ઉપર ફોન તો ભાઈ આ કરી દીધા સ્કાય શોટ ફોડવા.
ભૂલ. હા, તને બધે સ્કાય શોટ ફોડવા દે ને, અમે રાહ જોતા હતા. અમારી અઘરી નોટ કેદી આવે? અઘરી નોટ આવે આવે ને તો વાર લાગે. મિત્ર ફટાકડા કાઢે, કાટ કાટ જલ્દી જલ્દી.
હજી આ તો અડધો સ્ટોક હે, અડધા કાલ ફોડવાના.
બે દી દિવાળી કરવાની.
આપણે અહીં બે બે દિવાળી ઉપર.
લાઈ પેલી શરૂઆત
બોલો બોલો, હળગા હવળા લાઇટર થી હળગાવો, જેવું તેવું તો કામે નથી. લાઇટર થી કાલ લવિંગ ગયો હળગાવે. જો લાયક ઘા કરવાની ઈરાદો મેં. જો જો
જેમ આવે એમ તો મરે.
હારું તો બૂટ પહેર્યા હે.
કેવી આવે છે?
એ માં વાળામાં જવી હે
થોડા હાથમાં લઈ લે.
આ વથારી ફેરે હું ફટાકડા બોલ દો.
એ આ જઈ નથી.
હા તમે ઉડ ઉડ. ઓ ડબલું ક્યાં? ડબલું આવ્યું જ ને. ડબલું પાછળ પડી ગયો. લ્યો, આ કપડામાં કઈ થયું નથી ને, જોજો.
આ કરી હાલો.
હરગે નહીં લાગી, મને લાગી. શું કરે અંદર વાઈટ વહી ગઈ.
અક્ષિત ફૂટશે હો.
હા વિડીયો ના ઉતારે, બીજું બધું કરાય. હાલો લઈ લાલ ફૂલઝાર કરીને બહાર લઈ લાલ. બાબુ તમારે શું કરવાનું? એ અહીંયા ફુવારો હરગાવે હરામી. ઓ બાપા હટી જા ભાઈ, આ ફાટી હો ભાઈ, એનું નક્કી દે કઈ. અગરબત્તી થઈ ગઈ, ફૂલઝાર અગરબત્તી થઈ ગઈ.
લાવો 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 લાવો. જલ્દી.
અક્ષિત અક્ષિત આડું મૂકી દે, આડું ફરશે ગોળ ગોળ.
આડું મૂક દે, આગું મૂક દે, આગું.
આડું મૂકી દે,
જોજો હો ભાઈ,
મજા જ આવે.
ફોનમાં ધુવાળો ચોટી ગયો. બસ હો હવે, હવે હું થાય અહીં અગર એ નહીં થાય હવે.
હજી ઘણા છે, હજી બાકી છે.
અડાડવા દે તો અડાડવા દે થઈ ગયા. હાલો પી દિવાળી હે પી ઉપર લાઈટ જ કરું.
હેપી દિવાળી.
મારી અડધી એ તમારી અડધી.
એ પી દિવા એ હવાઈ ગયેલી. હેપી દિવાળી હેપી દિવાળી. યાદ મૂકજો હરિયા, બીજે કઈ મૂકતો નહીં.
ચકરીઓ ભરી આવ.
એટલે તમે હું લેવા આવ્યા?
ચકરી ક્યાં કાઢ જો આવ્યા ભાઈ, લેવા કઈ ના આવ્યા. આને થોડી આપણે વેચીએ, લેવા આવે બે. લાવો કાઢ જલ્દી ચકરી હાલ. એ આ જોજો, આ ફૂટે નહીં કઈક.
એ ચકરી ચકરી
એ હટી જા, હટ ને ભાઈ હટ.
બીજા અહીંયા.
એક તમારી ફાટી પડી છે એને.
એમ ના હોય, ગમે ત્યાં ઉડે છે.
એટલે બાપા હું જો ભાઈ આદિભાઈ પોડે એ જોઈએ. હા ભાઈ એમ આ ધીરે ધીરે કા ભરે હે? એટલે મારા વાળી એટલે ધીરે ફોડે. ક્યાં ગઈ?
ઉપે ઊભી ચકરી થાય.
તો પછી તમને તો રાખ્યા જેવા ઓલામાં તો નથી રાખાતા, નથી રાખ.
હાલો ભાઈ ખાઈ લેજો. બસ થઈ ગયો થઈ ગયો.
ઓ ઓલા વાર અવાજ કરે યાર, એની પાસે જ જતા હતા બધા.
હાલો,
હાલે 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 હાલે, હળગાઈ હળગાઈ તું
થઈ ગયો, થઈ ગયો.
થઈ ગયો. હાલ હાલ હાલ, ઉભો થાવ. હાટ, આમાં નાવાની કેવી મજા આવે. મારતો મારતો
એક લાડુ તો જાય છે.
આ તો તીખારા ઉડાતો જાય હો. બાકી હાલો લેતા આવો, હાલો ત્રીજો લેતા આવો.
હે, આડો રાખો.
ના યો, ત્રીજો ચોથો લેતા આવો. ખોટા થાય બગડ હે એ તો વાત બીજી.
તે પાડી ઉપર કર.
ગાવ જાય છે એ આમ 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 હવે ક્યાં જાય પણ હવે.
અક્ષય ને કે જલ્દી આવ.
અક્ષય જલ્દી હાલ હાલ. બસ બાપુ લાડવો લાડવો કરી નાખશે.
હાલો ભાઈ,
હાલ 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 જલ્દી.
ઊંધો નહીં, અમારે બગાડવાનો. થઈ ગયો, થઈ ગયો,
આ બીવડા હો ખોટે ખોટા યાર.
થઈ ગયો,
ઓ બહુ ફોર્સ વધારે પડતો ફોર્સ હતો આમાં તો. એ મારે કરવાનો.
જલ્દી.
રેડી. હાલ ને
થઈ ગયો.
બાપુ આ મોઢું નાખ્યું હોય તો આ મોઢું નાખ્યું. આ વાર રાખવાની આ તપતી એ છે વધારે.
વાહ વાહ.